ડભોઈ તાલુકાના ઓરસંગ નદીમાંથી સફેદ રેતીનો બે નંબરી ભૂ માફિયાઓ દ્વારા કાળો કારોબાર. દર વખતે વડોદરા જિલ્લા ખાણ ખનીજ રેડ કરીને લાખો રૂપિયાનો માલ તો જપ્ત કરે છે, પણ પછી તેની તે સ્થિતિ જોવા મળતી હોય છે. ખાણ ખનીજના અધિકારીઓ ગયા પછી ફરી બે નંબરીઓ નદીના પટમાં બે નંબર રેતીનું ખનન કરવા લાગે છે. ડભોઈ તાલુકાના કરનેટ ભીમપુરામાં બે નંબર રેતીમાં ખાણખનીજ વિભાગનો દરોડો, 80 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ડભોઈ તાલુકાના કરનેટ રેતી નું હબ બનવા પામ્યું છે, જ્યાં કાયદેસર કરતા ગેરકાયદેસર રેતીનું ખનન મોટા પાથે થાય છે. 41 કરનેટની ઓરસંગની સફેદ રેતી સોનાના ભાવે વેચાય છે, જેને લઈ ચારને બહુમાળી બિલ્ડિંગમાં ઓરસંગની સફેદ રેતીની માંગ જોવા મળે એક છે, જેને લઈને મોટા શહેરોમાં ઓરસંગની સફેદ રેતીની માંગ એક હોવાને લઈ ખાણખનીજ વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન રેતી પાંચ ખનન પર રોક લગાવી હોવા છતાંય ભૂમાફિયાઓ કાયદાને નેવે એક મૂકી ઓરસંગ મૈયામાં બેફામ રેતી ખનન કરી રહ્યા છે. આજે એક ખાણખનીજના અધિકારીઓ એક કરનેટ ભીમપુરા થીલામાં પાંચ ગેરકાયદે રેતી ખનનની જગ્યાએ પાંચ દરોડા પાડી પાંચ હાઈવા ટ્રક અને એક JCB મળી 80 લાખના મુદ્દામાલ ઝડપી કાર્યવાહી થતા ઓરસંગ પટમાં સન્નાટો છવાઈ ગયો હતો. નિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે કે નહીં તેના પર સૌની નજર છે. નવાઈની વાત તો એ છે કે JCB પર ક્યાંકથી નંબર જોવા મળતો નથી, જ્યારે ઝડપાયેલ ગાડીમાંથી બે ગાડીના નંબર નિયમ મુજબ વાંચી શકાતા નથી. ત્યારે હવે જોવું રહ્યું કે ખાણખનીજ વિભાગ કેટલો દંડ કોને ફટકારે છે. નંબર નહીં વાંચી શકવાનો RTO ના અધિકારીઓ આવા વાહન ચાલકો સામે શું કાયદેસર કાર્ય કરશે ખરા? વિસ્તારમાંથી મળેલ માહિતી મુજબ કેટલીય રેતી માંગ ફરતી ગેરકાયદેસર ગાડીઓ પર નંબર પ્લેટ હોતી નથી, કેટલીક ગાડીઓના નંબર ભૂતિયા હોય છે, જેના પરથી કોઈ કર્મચારી કે અધિકારીના દોરી સંચારથી જ આ ગાડીઓ દોડતી હોવી જોઈએ તેમ વાહન ચાલકોમાં ચર્ચા રહ્યું હતું. Reporter Fazal Razak Khatri, GPK news.